મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છે. આજ બીજો દિવસ છે. બહુચરમાં પહોંચ્યા છીએ અમે. બરાબર. બોલો ગોરધનભાઈ.
બહુચરમાં પહોંચ્યા છે. હજી 2 દિવસ હજી ચાલવાનું થશે. ત્રીજા દિવસે અમે પહોંચશે એવો મને વિશ્વાસ છે અને અમે થાકીએ નહીં એટલો માતાજી ઉપર ભરોસો છે.
કારણ કે પગપાળા અમે યાત્રા કરી છે, અમને હજુ કંઈ થયું છે નહીં.
પહેલી વખત જ પહેલી વખત યાત્રા જઈએ છીએ.
60 કિલોમીટર કાપી નાખ્યું છે, પણ પગમાં હજુ એવું લાગતું નહીં, અમને કંઈ દુખાવો થતો નથી. માતાજીની શ્રદ્ધાથી જઈ રહ્યા છે.
પહેલી વખત યાત્રાએ જઈ રહ્યા છીએ.
જય માતાજી મિત્રો.
તમે એવો આશીર્વાદ આપો એવો.
હલો મિત્રો, બધા મજામાં? સવાર થઈ ગયો છે, ગુડ મોર્નિંગ બધાને. તો લગભગ અમે હવે બેચરાજી પહોંચી જ ગયા છે, થોડુંક જ દૂર રહ્યું છે, બરાબર. અને કાલે નીકળ્યા હતા 9 વાગે, તો વચમાં એક ગામ આવી ગયું તો અહીંયા રાત રોકાઈ ગયા હતા. અને હજી લગભગ 2 દિવસ થઈ જશે પહોંચતા અમને. અને બેચરાજી માતાજીના દર્શન કરીને નીકળી જશું.
બોલો ખોડિયાર માની જય, બોલો ચામુંડ માની જય, બોલો બહુચર માની જય.
જય, જય, જય. પરખોજી તો આમ થાકી ગયા એવું થોડું થોડું લાગે રહ્યું છે કે થાકી ગયા છે.
ના ના, થાક ના લાગે.
તો હવે રાત ચાકર રોકાશે?
રાત તો આપણે સમી જઈને રોકાવાનું છે.
તમે પોકી જાશું?
હા, સમી પહોંચી જશે. માતાજીની શ્રદ્ધા આપણે છે એટલે પહોંચાડી દેશે માં ખોડલ, માં ચામુંડ.
બરાબર. મારી ખોડલ માના, મારી ચામુંડ માના, એ મારા મણીધરના મઢડે હો રાજ, હો નાની ઈટો ચણાવજો.
મને વિશ્વાસ છે. જો
પરખા જમશે?
મોજ મોજ.
આમ થાક બીજો લાગ્યો છે કે નથી લાગ્યો હજી?
ના ના
થાક કેવો હોય
હજી નહીં લાગ્યો?
ના,
બરાબર. તો હાજે તો એમ કહેતા હતા કે સવારમાં ઊભા નહીં થઈ શકે.
થાક ના લાગે. ના ના, એવું કઈ થયું જ નહીં.
માતાજીનું.
આપણાને એવું લાગે ખરું, પણ કઈ થયું નથી.
નથી એમ ને? બરાબર. લાઈવ.
કારણ કે માના દર્શન કરવા જતા પગ દર્દ થતો હોય, દુખાવો થતો હોય તો મટી જાય છે.
બરાબર.
તો પછી
લગભગ બેચરાજી આવી ગયું છે,
આવી ગયું.
બસ થોડુંક જ દૂર છે હવે.
લાઈવ મિત્રો 10 જણા જોડાઈ ચૂક્યા છે, તો એમને મારા જય બાબારી, જય બહુચરમાં, જય ખોડિયાલમાં.
જય ચામુંડા.
તમારો આજનો દિવસ શુભકામના અને ખૂબ ખૂબ અભિનંદનમાં જાય અને તમારો આજનો દિવસ શુભ રહે એવી અમારી મનોકામના છે. પરખા.
હા.
અલા, બે શબ્દ તો બોલ.
બોલો ને.
ગોરધન તો કઈ બોલતો જ નથી ભાઈ, થાકી ગયા લાગે.
ના ના.
ના ના, થાકતો નહીં લાગ્યો.
માતાજીની જય તો બોલાવો.
જય ચામુંડ માની.
હા હા.
બોલો બહુચર માતની જય.
જય. બરાબર.
ખોડિયાર માતની જય.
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 ચામુંડ માતની જય.
જય.
ગોગા મહારાજની.
હવે આગળ ચા આવે તો ચા નાસ્તો કરા.
જય.
અને થોડી વાર રોકાવું પડશે, ચા પાણી નાસ્તો કરીને પછી નીકળીએ.
ચા પાણી નાસ્તો ચા કરી નાખો, કેમ કે વહેલા છે ઢેંડેરા 5 વાગ્યાના.
હજી 3 દિવસ લાગશે.
અલા પરખા, કાક તો બોલ.
હમ.
ભલા મોજાયરો છે આટલો?
હા, બોલ.
તો શું છે?
લાંબા થાય ને.
હવે તો બે ત્રણ પહોંચા, સેટું નથી કઈ.
હા.
હા, ઠેઠ નંદાસણથી નીકળ્યા છીએ, વરાણા જવાનું આપણે, અને વરાણાથી હજી આગળ જવાનું 50 કિલોમીટર,
હમ.
તો ટાઈમ તો લાગશે. પરખા પર ધજા જબર લહેરાય રહી નહીં?
હા, માની રજા હે ને.
હે? હમ.
હમ.
જો વાયરા નીચે આમ મજામાં હે બધું.
હમ. માઈ માં બીજા વગડાના માં ભાઈ.
બોલો. હા,
માં છે તો બધી છે.
બરાબર.
હમ.
બહુચરાજી,
હાયઠ ના હો કરવા હોય ને રણુજા જાવું પડે, મારો બાબા રીજુને રાખે એને કઈ ના જોવું પડે.
હમી હમી ડાયરેક્ટ ટુવર થઈને કાઠી વાળા રસ્તે થઈને હમી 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 આયા બહુચરાજી.
હમ.
હજી ખોટી થશે, ચા પાણી પીશે, નાસ્તો કરશો,
ગોરધનને કનો ફોન આવ્યો?
એમના પપ્પાજીનો ફોન આવ્યો છે ભાઈ.
નાસ્તો ચા પાણી કરીને હવે નીકળશે હમી ઉપર.
એવું છે એમ?
હમ.
હવે ડાયરેક્ટ હમી હારી ફરવા જવાનું થાય, હારી ફરવા જવાનું થાય.
કરે ભગવાન કરે બાબારી દયા, રામોપીર તો જા સામે રણુ જાય.
હાવ.
હે?
હાવ, રાવા પીરે જાશે.
હા,
રામાપીર દયા કરે એટલે રામાપીરે જવાનું. જો રામાપીર નો હુકમ.
હમ.
શું કહો? હલો,
પરખામ કાક તો થોડુંક તો બોલ ભડા.
હલો.
શું બોલો કે?
આમ કાક કે ભડા, લાઈવ ચાલુ છે. માતાજી કઈ બોલાવતા જ નથી લાગતા.
હે,
માતાજી કઈ બોલાવતા નહીં
માતાજી બોલાવે છે ને.
તો.
મારે તો કહેવાનું એટલું જ થાય, તમે તમારા મા બાપની સેવા કરો એટલે આગળ વધવાના જ છો, તમે પાછા નહીં પડો.
બરાબર, એ તો સાચું છે, એ તો સાચું.
મા બાપને જો ભૂલ્યા તો બધું ભૂલશો.
શું કહો? શું કહો?
મા બાપની સેવા કરજો.
બરાબર,
હા, શું કહો એમ કહો?
પૈસા અમે બહુ ધ્યાન ના રખાય કે પૈસા આટલા કમી જાય, આટલા કરી નાખા,
હા, બોલો.
સાચી વાત,
એમાં ને એમાં તમે મા બાપને ભૂલી જાઓ.
સાચી વાત.
તો થોડો થોડો ટાઈમ મા બાપને પણ દેવો પડે આપણે.
હમી ઉપર હારી
મા અને બાપ એ તો બધું છે.
બધું છે, એ તો સાચી વાત.
જેને નથી એને ખબર છે,
ડાયરેક્ટ હમી હમી જોડે વરાણા જ વચ્ચે હમી વરાણા ડાયરેક્ટ હમી
જેને મા બાપ છે એને કદર નહીં. અત્યારે એવું થઈ ગયું જમાનો.
કાઠી થઈ
બોલો, ભજન આવડે છે? મા બાપનું એક ભજન છે, તને આવડે છે પરખા?
ના,
આવડશે, આવડશે. એક કાતી કડી ગઈ નાખ,
એને રસ્તા છે વરાણા જોડે.
એક કાતી કડી ગઈ નાખ, આવડતી હશે.
તમે ગઈ નાખો ને.
સારું હેડો.
મને ચા ફૂડે એટલું બધું આવડે. તારે તો આપણે કલાકારમાં ફોર્મ ભરાવાનું, ફોર્મ ભરાવાનું કલાકારમાં ગઈ નાખે કાધું.
હે,
હવે અત્યારે કલાકારમાં ફોર્મ નહીં ભરાવું.
હા
હવે ભૂખ લાગી છે,
હા
નાસ્તો.
ચા પાણી કરવું પડશે, નક્કી આગળ પેટમાં લાદો નહીં પડે તો હેડવાની મજા આવશે નહીં.
હા, પછી હોટલ આવે તો ચા પાણી કરાવ. પરખા ગઈ નાખ ને ભલા મા બાપ વિશે કાક તે વાત કરી છે તો લે જલ્દી, પછી માણસ ઘણા આવરા તો શરમાઈ જઈશ.
ના શર્મા,
શરમાવાનું નહીં સર.
હા તો ગઈ નાખ, યાદ કર નાખ.
મને યાદ કરવા દે,
મારા રેતમાં હજુ નથી.
યાદ નહીં આવતું.
આવે આવે, યાદ તો કર. મિત્રો બેચરાજી પોકી ગયા ઓલરેડી. ભગવાન માતાજી હાજે ટાંકા વિહામો લેવરાવે છે, કેટલે નાઇટ કરે છે એટલી હવે પોકસા હેડસા આખો દિવસ.
તમને હેડવાનું જોઈ પાછા
અરે ગમે અહીંયા પોકી જ જવાનું આપણે તો, માતાજીનું નામ લે. પરખા શું થયું?
તો શું થયું? શું થાય?
હવે ચડવાનું છે આપણે.
ઢાળ ચડવાનો.
હા, આવી પહોંચી જશું.
ચોકડી ગોતી પછી ચોકડી.
ચોકડી તો ગોતી જાય હવે.
મેપ જો, હજી તો આગળ જવાનું.
હા, હવે પહોંચી ગયા છે બહુચરમાં.
બહુચરમાં તો હજી નથી આયા, મંદિર અંદર છે.
હાલો આપણે હેલો.
ચમડા જવાનું.
હા, આગળ.
હે, શું? શું શું કહો? આમ નરમ નરમ હા બોલો. હે હે,
સાચું કહું છું, બહુ પણ ના સારું, શું સારું.
કોણે કીધું? ઓહો, એવું ના હોય. હવે બજાર આવી ચાક આવશે ચાની દુકાને. પરખાને લાગી જબરજસ્ત ભૂખ. હવે ચાક હોટલ આવે એટલે બેસી જવાનું હોય. પરખા, શું ખાવાનું નાસ્તામાં?
હમ.
નાસ્તામાં?
નાસ્તામાં આપણે ગોટા જડી જાય તો મજા આવી જાય.
હા,
ગોટા જડી જાય, મજા આવી જાય.
ગોટા એમ ને?
હા, તો મસ્ત મજાની ચટણી આવી જાય તો આનંદ આવી જાય.
બરાબર.
હે, તો પછી સાચું ને?
બરાબર. હા, જય બાબારી. હવે
કેટલા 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 જણા?
કાકર બેસ.
દાબેલી ખાવી
ના ના, ના મજા.
તો ગોટા ખાવા.
અત્યારે કઈ ઠંડુ હોય ને, બધું ગરમ ના હોય ને.
દાબેલી ગરમ હોય ને યાર,
દાબેલી ગરમ. શું ખાશો?
દાબેલી ગરમ હોય. ચા દાબેલી, ચા પાપડી ખાય.
હે,
દાબેલી ખાવી, ગોટા ખાવા તો ગોટા ઠંડા પડે એમ.
ભલે, ચલો આગળ.
લૂંટચાટના સવાલ તેનો વગર નથી. મણીધર
હમ.
Welcome.
ના.
મેપ જો, ખબર પડી યાર.
તમારે ચાલુ તો હે.
મારું ચાલુ છે પણ મારે તો ખબર ના પડે. આવી સીતાપુર વાળો આપણે આવતા રહો.
ક્યાં?
આ લખેલું જય સીતાપુર હોસ્પિટલ.
હા હા.
અહીંથી સીધો રસ્તે જાય 11 કિલોમીટર છે સીતાપુર હોસ્પિટલ. જો આ તો ઓરો હશે થોડો.
હમણાં હે ક્યાંક ક્યાં?
આમ સીધી.
કીધું ને આ રસ્તે હશે.
ભરજુ ભરવાનું ભરજુ જોવા તો રસ્તો આવ્યો.
જોઈ લો.
રસ્તો આવ્યો બરોબર એમ.
બંધ કરી. હા.
આપણે કહી દો હવે હારીજ ઉપરથી જવું હોય. હારીજ આમ જો, આમ થાય, જો જોઈ લો લોકેશન.
હારે જ નહીં, તમે કેતા.